નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયન ટાઈમ્સ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લામાં દિવાસા પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે. આદિવાસી બાહુલ્ય ધરાવતો છોટાઉદેપુર જિલ્લો સમાજની પરંપરાઓ મુજબ તહેવારો ઉજવતો હોય છે અને એક આગવી ઓળખ ઊભી કરી છે. તહેવારોમાં એક જ જેવા પહેરવેશ સાથે પરંપરાગત રીતે ધાર્મિક વિધિ અને નાચગાન કરી તહેવારો ઉજવવામાં આવતા હોય છે. વાત કરીએ છોટાઉદેપુર જિલ્લામાં આવેલા નસવાડી ખાતે આવેલ છોટી ઉમર ગામે દિવાસાના પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. મહિલાઓ પુરુષ એક જ પહેરવેશમાં જોવા મળ્યા હતા અને નાચગાન કર્યું હતું. આદિ અનાદિકાળથી ચાલતી આવતી પરંપરાનો અમૂલ્ય વારસો હજુ પણ છોટાઉદેપુર વિસ્તારમાં કાયમ છે. પ્રકૃતિનો પૂજક આદિવાસી વિસ્તારમાં દિવાસા પર્વનું અનેરું મહત્વ રહેલું છે, જે આપ જોઈ રહ્યા છો.
આજે ગામ છોટીમર, તાલુકો નસવાડી, જિલ્લો છોટાઉદેપુરના અંતરિયાળ વિસ્તારની અંદર આજે દિવાસાનો તહેવાર છે. આ તહેવાર એવું કહેવાય છે કે અમારા જે આદિવાસી સમાજની અંદર આ ખૂબ એનું મહત્ત્વ હોય છે અને અમારા જે બાપ દાદા એ આદિ અનાદિકાળથી આ તહેવાર ઉજવાય છે અને એનો જે વારસો અમને મળેલો છે, તો અમે આ જ રીતના અમે પણ ઉજવીશું. અને અમારા આદિવાસી સમાજની અંદર આ તહેવાર એક સંસ્કૃતિનો ભાગ છે. એવા ઘણા બધા તહેવારો હોય છે. આ એનું જે મહત્ત્વ હોય છે કે ઘણું બધું સમાજની અંદર એનું મહત્ત્વ હોય છે. અને અમારા જે બહેનો છે એ એક સરખા વસ્ત્રો પહેરી અને આજે દિવાસાની તહેવારને આવી રીતના એક સરખા વસ્ત્રો પહેરી ઉજવે છે. એ એક સરખા વસ્ત્રો પહેરીને બાયો જે હોય છે એ પણ જે વાંસમાંથી આવે છે, વાંસ કહેવાય છે, એમાંથી જે પીવા કહે છે, પેવા વગાડીને એ એક એનો સૂર આપે છે અને એનો જે તાલ મિલાવીને એ અમારું જે આદિવાસી સમાજની અંદર જે દિવાસાનો તહેવાર છે એ ઉજવીએ છે. આ રીતના આ જે તહેવાર છે એ અમે પણ આવી રીતના ઉજવીશું અને આવનારી જે પેઢીને પણ એ જ સંદેશો આપીશું. જોહાર, જય આદિવાસી.